તું તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, બાકી તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું. તો અમારે ક્યાં નવરાઈ હતી યાર. હા, બાકી અમે તો અપનો ને લૂંટા, ગહેરો મેં કહા દમ થા યાર. સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય. અમે તો અપનો ને લૂંટા, ગહેરો મેં કહા દમ થા, મેરી કિશ્તી ડૂબી વહાં પાણી ભી કમ થા યાર. કઠણાઈ માથા મારતી હોય ને તોય ડૂબે, બાકી નાવડું ડૂબે નહીં. એટલું પાણી હોય નાવડા ડૂબે થોડા. પણ મોગલ જ્યાં રાજી હોય, જગતમાં રાજી હોય. મને એક નાજીરની ગઝલ યાદ આવે જયરાજભાઈ, કે કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું. બધાને આપણે હરખા ન લાગતા હોય. કોઈ એમ કે કીધું ભાઈ બહુ સરળ માણસ છે, કોઈ કે બહુ એટીટ્યુડ છે, કોઈ કે આમ કે, બધાના મેન્ટાલિટી અલગ અલગ છે, તમારો દ્રષ્ટિકોણ અલગ અલગ હોય. કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું યાર, છતાં ભરપૂર લાગુ છું.